એટલે મેઠાજી, આમ સમાચાર ટીવી માં જોવો તમે,
હા ફતાજી, જોન સમાચારે જો બધું જોઉં હું તો.
આ સમાચારમાં કોઈ પાવાગઢ કે ડાકણ આવી છે?
અરે ફતાજી, એ ડાકણો અફવા ફેલાય ખોટી ખોટી, કશું ના આવે ડાકણ.
હા, ના ના મેઠાજી, વાત સાચી છે, કેમ કે ફોટા અને વિડીયો બધું આવે છે.
એ બધી અફવા છે.
ના હોય યાર અફવા.
શું ના હોય, તમે બીવાઈ ગયા રાખો જોઈને.
ના ના મેઠાજી, બીવાતો શું માટે તો?
તારે હું બીવાઈ ગયા, તમે આવી વાતો કરો હો.
અરે વાત કરો છો શાલ્યો, આપણાથી બીવન દોડી જઈને હું ડાકણ થી બીવાઉં?
હવે હું ફેંકો મોટી મોટી.
વાત અરે મેઠાજી, હું કદી ના બીવું, આ તો વાત કરું તમને.
ચાલો આગળ.
દાચન
આ એરંડા વેણા આવે છે તો તમે મને મજૂર કરી આલજો હો.
કરી આલે
દાચન
હા, આ કોણ છે રે?
તો ના પાડી મેં.
દાચન દાચન
લે આ તો મુકેશજી નહીં, આ વાય હું કરી પણ વાય હું કરી
મુકેશજી સી. હા,
દાચન
મને લાગે મેઠાજી આરે લાગે દારૂ પીને આયેલા છે ને, તે ઘેરે ડોશી લીધો ધોકો તો બીકના મારે આટલા સડી ગયેલા છે.
વાત હાજી હો.
શું કેવું? પણ શું કરવા પીતા હશે હું એમ કઉ છું.
દાચન દાચન
રાતે ખાટલા ભેગા થયા નહીં આર્યા, આ ઠૂંટે
હા,
દાચન
ચડીને હુઈ ગયા હે.
તો કોઈ બેકારતા નહીં, વાપરો જ ખરા.
દાચન
દાવડી તો બખડા નહીં.
દાચન દાચન
એમ કરો, હું જાઉં ઉપર ઉતારું.
ઉભો રાખો, પેલા કોક બોલું આમ.
દાચન દાચન
એ મેઠાજી, આ ડાચન ડાચન કરે છે, શું ડાચન જોઈ ગયા શું?
હવ
અરે તમે ઉપર નેતા ઉતારો.
હું બૂમ તો પાડું, તમ નહીં ઉતરતા.
ઓવે ઓવે ઓવે,
એ મુકેશજી વાય ઉતરો. આ તો હો ના હો આપડી આ તો
અલા મુકેશજી ઉતારો, તમે સડી ઉતારો હળો.
હું ચડું, ફોન પકડજો.
લાવ.
ચીરો
અલા અલા મુકેશજી, એ મુકેશજી, અલા હોય નથી ડાચન. મા બડો
દાચન
ડાચન તમારા ઘેર છે, જો ઘેર હવે.
ફતાજી, ફતાજી ડાચન.
ઓમ આવો કે
ફતાજી, લા રાતે મારા તો ડાચન આવી હતી.
હા, એ તો અમારા ખબર તમારા ઘેર છે, તમારે અમે જોઈ છે.
આ મુકેશજી
અલ્યા હા,
હા,
ઓછું પીતા હોય તો
અલ્યા પીવાની વાત નથી.
બોલીએ કે નહીં યાર.
ગભરાઈ ગયેલો, ગભરાઈ ગયો, તાળી ગભરાઈ ગયો અરે.
એ મેઠાજી,
હવ
હા,
તમને યાર મસ્કરી દેખાતી છે, આ રિયલ દાચન આવી હતી.
તે અમે રિયલ ની વાત કરીએ અહીંયા.
અમે તો પેલું કહે કે રિયલ નથી આવી.
આ તો મારા કેવું તો ઓફર જ નહીં ને.
હા, આમ દાંતણ કર્યું છે.
હવે કરવું હોય દાંતણ.
એક કામ કરો, ઘેર જઈને દાંતણ બાતણ કરો, ચા બા પીવો એટલે કોમ મગજ આવે એટલે ખબર પડે.
આ રાતે મારા ઘેર ડાચન આવી ને તે હોય આવીને હું તો ઊંઘી ગયો હું.
એ મુકેશજી, હવે ખોટી ખોટી વાતો ના કરો.
આ હવે તમે પીન પીન ચોર પડી રહ્યા હો, ખોટા ઘેર બધા હડીએ ચડાવો હો.
એટલે તમને તો પીવાની પીવાની જ વાત થાય, બીજું કોઈ વાત જ નહીં તમે કરો.
એ મુકેશજી, આ તમારા લીધે તો ઘરવાળા અડીએ સાઈડે આજુબાજુ ગોતતા છે કે અરે ચોય ગયા અને તમે તો પડી રહ્યા છો લ્યો.
ઘેર જો ઘેર.
અને હવે કોક સુધરો, આ પીવા બીવાનું બંધ કરાવે.
એટલે આ લો ચો પીધું લ્યો.
એ તો પણ રાતે પીધું દાડો ચોય મેકાતી છે.
મેકાતું નહીં.
મેકાય તો ખરી ને, રાતનું પીધેલું મેકાય.
ના મેકાય યાર, મેકાતું છે એમ એ તો એટલે કે મેક જતી રે.
ના મેકાય ના.
સારું, તમારે મોનવું હોય તો મોનજો, ના મોનવું તો ને રાતે ડાચણ આવી હતી.
અલ્યા ના હોય ડાચણ પાચન કશું હોય લ્યા.
મને ડાકણ કઈ મને કોક યાદ આવે.
લો તમ હું જઉં.
આ તમે સમાચારમાં જોઈ ગયા ને તો આર્યું ને આર્યું હોય મગજમાં ગુજતું છે બોલો.
સારું, એ જવા દો, આપણે કોમ કરો, આપડે એદાર હું હતું કહો.
આ હેડમ હું મજૂરની વાત કરો, ઘેર જઈને ચા પાણી કરી ગયું પાછા.
હોવે.
હા.
ભયા.
હા,
આ ઉકેલો મંગાજીનો બહુ મોટો લાગે મને તો.
હવે મંગાનો આરે ઉકેડો પેલો ઉકેડો હોય,
આ ઈ વાત સાચી કરી દી હો.
પણ સોન તો સારું દેખ. હવે ત્યારે બાદ જોઈએ તો ખરા.
ના ના, જોઈ લઈએ જોઈ લઈએ.
ભયા ક્યાં ટોલર નીકળે વહી
પણ મંગાજી આલે તો કે
લેડ પૂછીએ તો ખરા.
લે હેડ. અલ્યા ભયા, અલ્યા ખાટલો બાવળો આપણે મંગોજી સીટો
હા, એ મંગા,
આમાં કાય મકાય મકાય ઓય તો કદો છે આર્યો. આ મંગાજી
અલ્યા ભયા ઈકન તો ના હોય, દેખાય તો ખરો ના દેખાય.
લે હેડ.
આ પેલી બા ઉચેલ ઉચેલ ના મિલતો જો.
મંગાજી, અલ્યા મંગાજી
નહીં દેખાતો. હે ભયા, આ મંગો કમાય છે કે તો ભાઈ બીજી ગાયો ભાઈ તો ડોર છે ગાયોનો.
હા ગાતું નહીં, આ બસ છાર ગોટી ગોટી રેડી મેલી છે ને.
આ જોતા પેલી બા હોય હેડ.
અલ્યા મંગાજી, ઓ મંગાજી,
ઓય નહીં હોય પણ ઈકન તો ના હંતાડો હોય ને.
આ જોજે આ ગાવડો વાહી છે આપણે બેન ભાળે.
લેડ હવે પેલી બાજુ જોઈએ હજી.
લે હેડ.
એ ભયા, આ શું છે આવું?
ઓ ભયા, એ ભયા
હા, બરાબર જોવા દે.
જો જો જો,
એ ભયા, આ તો રેડલું નહીં,
હા એવું જ લાગે મને હો, રેડલું જ છે.
પણ આ મંગો ડુપ્લિકેટ કેમ રાખે છે?
શી ખબર હે,
આ તો ગાયો ને બકાવો હાર્યો.
એવું જ લાગે મને. બોલ, આ બકાઈ બકાઈ તો મંગાયા જેટલું ભેળું કર્યું છે.
મંગો છે ચોથી બાજુ હોય રહ્યો.
ઠીક છે, લે હેડ પેલી મકા. લે મંગા, જો ચો આયો. લે ભયા, જો ચો મંગો.
હા, એ ભયા, હું પેલા પાછા તબેલામાં જોઈને આવું હો.
આ ભયા, એ હાર જો હાર.
અરે શું છે?
અરે હવે ફટાફટ પાછો પાછો આય.
શું કઈ લાત મારી આવડે તો?
અલ્યા ના ભયા, અલ્યા હોય તો આય. આ જો.
અરે આ તો મંગોજી જેમ આટલા બાર થથરી નહીં આયા, લાગે ઠંડી આવતી છે હોય. ઓ મંગાજી,
એ તારી, અલ્યા તો ડાકણ છે.
ડાકર ડાકર.
હવે ડાચણ જેવું તો તમારું મોઢું છે.
અરે નાનજીભાઈ, તમે કેમ હોય આયા?
અરે મંગાજી, એક વાત કહેજો મને, ઓય ખાટલો પડ્યો છે, ગમે મને પડ્યા તમે.
હા, અરે રાતે ડાકણ આવી હતી તો હોય દોડીને આવી હુઈ ગયો હું.
અલ્યા રાતે સપનું જોયું છે.
અલ્યા ઘણાની છોકરી ખેતરમાં આવી હતી.
હે લે ભયા,
ઓવે,
હા,
આ તો કે ખેતરમાં ડાકણ આવી હતી.
હવે પેલી ગાવડાને ઉલ્લુ બનાવે એ રીતના આપણે બનાવે છે આર્યો.
આ એ વાત સાચી કરી.
તારે પેલા ગાવડા જોઈએ એનું રેડલું એ હારે રાખી ડુપ્લિકેટ.
એ તો બે ગાવડા દુવા નહીં દેતા એટલે ડુપ્લિકેટ બનાવ્યું હોય.
તારે
એ મંગાજી, એક વાત કહો, આ ડાકણ આવી હતી તો એના પગ તો પડ્યા છે તમારા ખેતરમાં.
હા હા, ઓવે ખેતરમાં પડ્યા છે, હેડો બતાવું.
લે હટજો.
દોડો
ડાકણ ડાકણ થઈ ગયા છે.
દોડો.
આ વાત સાચી ખોટી હે?
અલ્યા ભયા, અલ્યા મંગોજી પેલા ઉભા છો.
હા, અલ્યા મંગાજી હેડો કે હે લેતા આવજો
અરે ઓય આવો તમે યાર.
અલ્યા મંગાજી હેડો, એટલે અમે નહીં બે ભાઈ હંગાવા મારો.
બાજુ. આ બા આ નવાઈ ડાચા જોઈજી તરત બીઓજી.
અરે મને લાગે છે બીક, મારે આબુ નહીં.
અલ્યા મંગાજી, અત્યારે તો આકડીએ ભૂત હોય
હા, ના ના, મને બીક લાગે છે.
કોઈ તમે ને એકલા નહીં ખાઈ જાવી, બે ભયા નહીં હંગાત.
આપણે પેલા લીલાજી ક્ષેત્ર જોડે નહીં આપણું ક્ષેત્ર ઈકણ ઘઉં આયેલા છે અંદર જો.
ઓય ઓય એ લે હડો મંગાજી, હેડો હંગાત હેડો.
હેડો અમે હગત નહીં.
અલ્યા તમે મને મરાઈ દો એમ લાગે છે.
અલ્યા નહીં મરાવા.
હજી તો મારો છોકરો પરણાવવાનો હોય યાર.
અરે સો પૈણા હેડો.
હે મંગાજી થઈ ગયા.
આ
અરે ચીવી હતી ડાચર.
દાચડ તો એવી હતી, લોબા લોબા બાલ અને મોઢું તો હાવ કવાઈ ગયેલું.
હા.
તમે જુઓ ને જોઈ નાખો. અને મારો જીવ બચાવી હું નેચ દોડ્યો હું.
હેડો, સો તળે હેડો, પગલા બતાવ.
તમે આગળ હેડો, હું આગળ નહીં હેડવાનો.
લે હેડજો, લે હેડો.
હા, આખી રાત ભુવા પણ એમ જઈ. હું તો કીધું હાલ કલાકમાં આવું છું, પણ આખી રાત જઈ મારતો. ઓહો, અને ડોશી તો પીએ જ પેલા ક્યાં આવી ઊંઘી પડી છે. એ ડોશી, એ ડોશી, એ ડોશી, ઉઠ.
આ મારું 500 પાટણ. હા.